દાદા ઓપનિંગ કરે છે ત્યારે આપણે માતાજીનો પણ જયઘોષ કરીશું. લાવ કાતર. આ બાજુ બીજી વાડી, બીજો ગેટ, બીજો ગેટ.
આજે પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન જાગી ગયા છે. પૂરા ચતુર્માસની ઊંઘ લઈ અને ભગવાન આજે જાગ્યા છે ત્યારે નિસરાયાવાસીઓના એમના પરિવારનું આપણે જોરદાર સ્વાગત કરીએ છીએ. દાદા, આપની આતુરતામાં આપની રાહ જોઈ અને ગામના યુવાનો, વડીલો જોરદાર હાથ. દાદા, આપ પણ ધન્ય છો, અમે પણ ધન્ય છીએ અને આ નિસરાયાની ધરતી પણ ધન્ય છે કે ખરેખર આવા સપૂત આ માટીમાંથી પાકે છે.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે દીપ પ્રાગટ્યને વધાવી લઈએ. છુપાવવા નહીં રહીએ, અમે તો તમને છપાવી દેવાના છીએ. વિજયસિંહ જાઓ, મંચ પાસે આવી જઈશું. ભાઈલાલભાઈ ફુલાભાઈ વણકર, ભીખાભાઈ સોમાભાઈ આહિર.
અને આજે શિક્ષણ ક્ષેત્રે આટલું મોટું જે રકમની તમે નક્કી કર્યું છે સંકુલ બનાવવાનું, આટલી મોટી રકમ કરોડો રૂપિયા તમે એફડી કરશો ગામના બાળ વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે, હવે પ્રેરણા ક્યાંથી મળી?
પ્રેરણા તો હું જન્મ્યો ત્યારથી હતી, કારણ કે મારા બાપ દાદાઓથી, દાદાથી ને મારા મા બાપથી શરૂ થયેલું. કારણ કે અમને આખી જિંદગી અમણે લોકોને મદદ કરવામાં કાઢી છે, તો એ પ્રેરણા મારા બ્લડમાં જ હતી. અને જ્યારે મને પહેલી ઓપોર્ચ્યુનિટી મળી, કારણ કે વર્ષોથી મારે નિસરાયા ગામમાં મદદ કરવી હતી અને થોડી કરેલી પણ ખરી, પણ એને માટે વિશ્વાસુ માણસો જોઈએ. અમેરિકા રહીને કે અહીંથી દૂર રહીને અથવા અહીં રહીને પણ જો તો કામ કંઈક કરાવવું હોય તો જે કામ કરનારા હોય એ ચોખ્ખા હોવા જોઈએ અને મહેનતુ હોવા જોઈએ અને દીર્ઘ દ્રષ્ટિવાળા હોવા જોઈએ. તો સંજોગો વસાત મને એવા માણસ મળી ગયા. હું વિજયસિંહ રાજની વાત કરું છું સરપંચ તરીકે, અને બીજા બળવંતભાઈ ની વાત કરું છું કે જે બધા પ્રોજેક્ટ્સ હતા, કેવી રીતે પ્રોજેક્ટ્સ કરવા, ક્યાંથી શરૂઆત કરવી અને કેવી રીતે કમ્પ્લીટ કરવા, એને માટે માણસો ક્યાંથી લાવવા, એ બધું જ વિજયસિંહ રાજ કરતા હતા. એટલે મેં તો કશું કર્યું જ નથી, મેં તો ફક્ત પૈસા જ આપ્યા છે. પણ જે પ્લાનિંગ કરવાનું હતું, શું કરવું, ક્યારે કરવું, કેવી રીતે કરવું, એ બધું વિજયસિંહના હાથમાં હતું. એટલે એમનો ખાલી મારે રોજ વાત થાય એમની સાથે અને કોલ આવી જાય અને મને સમજણ પાડે કે શું કરે છે, એટલે તરત જ હું એમને ઓકે કહી દઉં અને કામ શરૂ થઈ જાય. અને બધાને જે કંઈ કોન્ટ્રાક્ટરો હોય છે કે જે લોકો સપ્લાયર હોય, એ લોકોને પૈસા ડિરેક્ટલી એમની બેંકમાં હું ટ્રાન્સફર કરી દઉં.
શું પ્રોજેક્ટ શું છે આપનો?
અનેક પ્રોજેક્ટ બધા ચાલતા હતા.
અત્યારે મૂળ વાત શિક્ષણ ક્ષેત્રે આપણા યોગદાનની એ વિશે ખાસ કહો.
અત્યારે એ વિશે પહેલાંમાં પહેલો પ્રોજેક્ટ તો એ છે કે હાઈસ્કૂલ બાંધવાની નવમાથી 12મા ધોરણ સુધી, અને એને માટે કોઈની પાસે ફી લેવી નથી, કોઈ પણ ટ્યુશન લેવું નથી, એટલે કે અને 1થી 8 તો ફ્રી એજ્યુકેશન મળે છે, તો 9થી 12 પણ ફ્રી એજ્યુકેશન દરેક નિસરાયાના બાળકને મળવું જોઈએ. અને કોલેજમાં જેને જવું હોય એને માટે કે જો પોતાની જાતે વ્યવસ્થા ના કરી શકતા હોય, લોન ના લઈ શકતા હોય કે ગમે તે ફાઇનાન્શિયલી, તો એ લોકોની ફી 100% ભરવાની.
કેટલી તમારું આયોજન શું છે? અમે એક મીડિયા પાસે એક વાત એવી છે કે તમે લગભગ કરોડો રૂપિયા એફડી કરવાના છો અને એના વ્યાજમાંથી આ બધું તમે આયોજન કર્યું છે.
બરાબર. કરી દીધા છે.
આ કેટલા રૂપિયા એફડી કર્યા છે?
એ બધું તમને બહુ સ્પેસિફિક ના કહેવાય, પણ એ કરોડો છે, કારણ કે એની જે ઇન્ટરેસ્ટની આવક છે એ આ બધા ખર્ચ પૂરા કરે એટલી છે. કારણ કે હા, 100 કરોડ છે, એ વધારે પણ થાય.
મેં 100 કરોડ રૂપિયા સાંભળ્યું છે.
એટલે હા,
100 કરોડ તો કર્યા છે એફડી, અને એના જે વ્યાજમાંથી, ઇન્ટરેસ્ટમાંથી તમારો શિક્ષણ સંકુલ, પછી શિક્ષણના જે કોઈ કાર્યો છે, ફી ને બધું કરશો.
એ ઇનફ, એના માટે ઇનફ છે.